Same cycle transfer એટલે કે જે મહિનામાં તમારા ગર્ભ બનાવવા માટેના ઇન્જેક્શનને બધું આપવામાં આવે છે, એ મહિનામાં તમારા સ્ત્રીબીજ લઈ અને સેમ એ જ મહિનામાં ત્રીજા અથવા પાંચમા દિવસે ગર્ભ મૂકવામાં આવે, એને ફ્રેશ એમ્બ્રિયો ટ્રાન્સફર કહેવાય. પણ કોઈ કારણસર જે પણ તમારા ગર્ભ બને એને ફ્રીઝ કરી દેવામાં આવે તો એને કહેવાય all freeze cycle. All freeze સાયકલનો સફળતાનો દર ફ્રેશ ટ્રાન્સફર કરતાં થોડોક વધારે હોય છે, કારણ કે ફ્રેશ ટ્રાન્સફરમાં આપણે જે મહિનામાં ઇન્જેક્શન આપ્યા હોય, ઇન્જેક્શનની અસરથી ઘણીવાર હોર્મોનલ ઇમ્બેલેન્સ થતું હોય છે, તો સફળતાનો દર લિટલ બીટ થોડો ઓછો હોય છે. એટલા માટે ઓલ ફ્રીઝ સાયકલ કરવામાં આવે છે. ઘણા વધારે સ્ત્રીબીજ બન્યા હોય, વધારે ગર્ભ બન્યા હોય, તો ઘણી વખત આપણે સેમ સાયકલથી સેમ સાયકલમાં મૂકવામાં પ્રોબ્લેમ થતા હોય છે, તો એવા કન્ડિશનમાં પણ ઓલ ફ્રીઝ સાયકલ કરવામાં આવતું હોય છે.
ચાલો કરીએ પરિવારની શુભ શરૂઆત પૂજન આઈવીએફ સાથે.